Hello foodie family and YouTube family, welcome back to my YouTube channel. I hope you are absolutely fine. I know કે ઘણા દિવસ પછી વિડીયો આવી રહ્યો છે અને હું આજે એક એવા લોકેશન માટે આવ્યો, એ નથી મારા માટે કંઈક નવું, મારી રેગ્યુલર જગ્યા, હું જ્યાં આગળ નાનપણથી મોટો થયો છું, જે નામે ફાફડા વર્ષોથી ખાતો આવ્યો છું, મારા ફાધર પણ ખાતા આવ્યા છે, એવી આ જગ્યા તમારા માટે લઈને આવ્યો છું. હું અત્યારે પહોંચી ગયો છું સરસપુર વિસ્તારમાં, વાસણ શેરીની અંદર જ. તમને અત્યારે હું આવી ગયો છું હિંમતલાલ ફાફડાવાળાની અંદર, જે વર્ષોથી ધૂમ મચાઈ રહ્યા છે સરસપુરમાં. અને હવે વધારે વાર નહીં કરીએ અને જઈને આપણે સીધું નરેશભાઈ સાથે વાતચીત કરીશું, જે અહીંયાના ઓનર છે, જેમના ફાધરે લારીથી શરૂઆત કરી હતી અને આજે એક મોટી દુકાન બનાવી રહ્યા છે. અને હવે આપણે નરેશભાઈ સાથે વાત કરીશું. નરેશભાઈ, તમે શું કહેવા માંગશો? આ કેટલા વર્ષ જૂની દુકાન છે અને અત્યારે તમે રનિંગ કરી રહ્યા છો અને લોકોનો પ્રેમ મળ્યો છે તમને આટલા વર્ષોથી, તો એના વિશે થોડીક માહિતી આપજો.
75 વર્ષ થઈ ગયા છે. એ 1951થી ચાલુ થઈ ગઈ છે, ફાધર હતા ત્યારથી, અને આ પાંચમી પેઢી ચાલુ છે અત્યારે અમારા. અને અમારે ત્યાં પ્યોર બધું જૈન વસ્તુ મળશે. ચટણી, બપઈની ચટણી અમારા ત્યાં સ્પેશિયલ છે. બાફેલી ચટણી બનાવવામાં આવે છે અને લોકોને વધારે માગે એટલે અમે એમને ચટણી આપીએ છીએ. અમારી સ્પેશિયલ આઈટમ ફાફડા કરતાં ચટણી વધારે ઉપયોગમાં આવે છે.
લોકો ફાફડા કરતા તમારી ચટણી વધારે ખાય છે અને હું તો નાનપણ નાનો હતો ત્યારે અંદર પોળમાં જ રહેતો હતો, તો હું તો વર્ષોથી ખાઉં છું. તો લોકોને આવવું હોય તો તમે શું સજેશન કરી શકો અને આપણે પ્રાઇસ શું છે? અને
1 કિલો ફાફડાના 600 રૂપિયા ભાવ છે. પેલા 500 હતા, હમણાં વધારે વધી ગયા થોડા. અને
વર્ષોથી તો ફેમસ છે જ. કાકા સવારે અહીંયા આગળ હોય છે, સાંજે પણ. સરસપુરની એક ફેમસ વસ્તુ છે ગાંઠિયા. સવારે ફાફડામાં અને કાકા સાંજે ગાંઠિયામાં, એ પણ સરસપુરના જોરદાર છે. બરાબર નરેશભાઈ?
એ ત્યાં નોકરી કરે છે.
આપણા માટે પણ હવે આવી ગયું છે. કઢી આપી દીધી, સાથે સંભારો અને તળેલા મરચા પણ આપ્યા છે, મસ્ત મજાના, મોળા હોય છે, તીખા નથી હોતા. અને સાથે ફાફડા પણ, અને ફાફડા પણ આવી ગયા છે. અને હવે આપણે ટેસ્ટ કરીશું. મને તો આનો ટેસ્ટ વર્ષોથી એકનો એક જ મળ્યો છે, ટેસ્ટમાં કોઈ જ વેરિએશન મળ્યું નથી. તો હું તો વર્ષોથી ખાઉં છું. આ તમારા માટે સ્પેશિયલ વિડીયો લઈને આવ્યો છું. જલ્દીથી વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે ટેસ્ટ કરીએ. બહુ જોરદાર છે.